નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગીધરના કારણે પાંચ લાખ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકન ઇકોનોમિક એસોસિએશન જર્નલમાં પ્રકાશિત થયેલા એક રિપોર્ટ પ્રમાણે ઓગણીસો નેવુંથી ભારતમાં ગીધની સંખ્યા સતત ઘટી રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેના કારણે પાંચ લાખ લોકોના મોત થયા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, બીમાર ગાયોની સારવારમાં ડિક્લોફિનિકના નામની દવા વપરાતી. ગાયના મૃતદેહને બાદ ગીધરને તેને ખાતા, એટલે આ દવાની લાખો ગીધ માર્યા ગયા. જો કે મિત્રો, ગીધ મર્યા એટલે અવારું મૃતદેહ અને ગંદકીમાંથી અનેક રોગ ફેલાયા, જેના કારણે પાંચ વર્ષમાં પાંચ લોકોના મોત થયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.